સમગ્ર દેશમાં હોળી ધૂળેટીનો તહેવાર વર્ષોથી પારંપરિક રીતે ઉજવાતો હોય છે. જય રણછોડ માખણ ચોરના નારા સાથે લોકો રણછોડરાય ધામ પોતાની આસ્થા સાથે જતા હોય છે. દ્વારકા, ડાકોર તેમજ અન્ય રણછોડરાયના મંદિરે આજના દિવસે અસંખ્ય માનવ મહેરામણ ઉમટતું હોય છે. તેના ભાગરૂપે આજ રોજ ડાકોર ખાતે બહુ મોટી સંખ્યામાં લોકોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. તેમાં લાખો શ્રદ્ધાળુ પગપાળા ડાકોરજીના મંદિરે જાય છે અને દર્શન કરી ધન્યતા અનુભવતા હોય છે. આ દિવસનું અનોખું મહત્વ છે. આ દિવસની ઉજવણી પણ રંગ અને પ્રેમની ભાવના સાથે ઉત્સાહથી ઉજવાય છે. આજના દિવસે ડાકોરના મંદિરે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા હતા અને હોળીના તહેવાર નિમિત્તે દર્શન કરી ધન્યતા અનુભવી હતી. Satyaday news, Vinod Parmar.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.